શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શાંડિલ્યઋષિ અને તેમના પત્ની તપસ્વી હતા. પતિ ભોજન ન કરે એટલે પતિવ્રતા સ્ત્રીનો ધર્મ છે કે ભોજન ન કરવું, એટલે પૂર્ણમાસી ફળાહારથી ચલાવી લે. ઘરમાં એક છોકરો હતો, તે નંદબાબાના ઘરે જમવા જાય એટલે ઘરમાં રસોઈ કરતા નથી. પતિમાં ઈશ્વરની ભાવના નહીં રાખો તો મૂર્તિમાં ઈશ્વરનો ભાવ થશે નહીં. મારા પતિ ઉપવાસી છે, ફળાહારી છે, એટલે પૂર્ણમાસી પણ ઘરમાં રસોઈ બનાવતા નથી. જીવનમાં જરૂરિયાત જેમ ઓછી કરશો તેમ પાપ ઘટશે. ભોગ વધશે તો પાપ વધશે, ભોગ ઘટશે તો પાપ ઘટશે. આદત અને હાજતને વધારશો નહીં તો સુખી થશો. આ જોઈએ નો અંત આવતો નથી. નક્કી કરો, મારે બીજું કાંઈ જોઈતું નથી, મારે મારા ભગવાન જોઈએ છે. પૂર્ણમાસી મધુમંગલને કહે છે, બેટા, ઘરમાં કાંઈ નથી, કનૈયો માંગે છે અને આ ગરીબ બ્રાહ્મણીના ઘરમાં કાંઈ નથી, કનૈયા માટે હું શું આપું? તપસ્વી હતા, સંગ્રહ કરતા ન હતા. પવિત્ર બ્રાહ્મણ કોઈ વસ્તુનો સંગ્રહ ન કરે. ઘરમાં કાંઈ નથી. મધુમંગલ કહે છે, મા, મને કાંઈક આપ. પૂર્ણમાસી ઘરમાં કાંઈક હોય તો તે શોધવા લાગ્યા. ઘરમાંથી થોડી છાશ મળી. કનૈયો પ્રેમનો ભૂખ્યો છે. છાશ ખાટી હશે તો લાલાને ત્રાસ થશે. છાશમાં ખાંડ નાખી તે છાશ મટકીમાં ભરીને આપી. લાલાને કહેજે, મારી માએ આ છાશ આપી છે. પરમાત્મા કોઈ દિવસ જોતા નથી કે તેને માટે શું લાવ્યો છે, પણ જુએ છે કે કેવા ભાવથી લાવ્યો છે. વસ્તુને જુએ એ જીવ અને કેવળ ભાવને જુએ તે ઈશ્વર. મધુમંગલ છાશ લઈને આવ્યો છે, પણ તે છાશ શ્રી કૃષ્ણને આપતા તેને સંકોચ થયો. બીજા બાળકો સુંદર સુંદર મીઠાઈઓ લાવ્યા છે, લાલાને છાશ આપવું તે ઠીક નહીં. આ છાશ કનૈયાને આપવા જેવી નથી. સારામાં સારી વસ્તુ ભગવાનને આપો. કનૈયાને છાશ આપીશ તો મારે આખો જન્મ છાશ પીવી પડશે. છાશ ખાટી હશે તો કનૈયો મશ્કરી કરશે. તારા ઘરની છાશ ખાટી, તારી મા ખાટી. એટલે મધુમંગલ તે છાશ પોતે જ પી જવા લાગ્યો. શ્રી કૃષ્ણની નજર મધુમંગલ પર પડી. એ મધુમંગલ, તારી માએ છાશ મારા માટે આપી છે, તું એકલો એકલો છાશ પી જાય છે, છાશ મને આપ. પૂર્ણમાસીએ છાશ પ્રેમથી આપેલી હતી, પણ મધુમંગલ સાંભળતો નથી, છાશ આપતો નથી, હું નહીં આપું. મધુમંગલ ઉતાવળથી છાશ પીવા લાગ્યો. કનૈયો દોડતો આવ્યો. મધુમંગલે હાંડલી ખાલી કરી, પણ મોઢામાંથી છાશનો રેલો નીકળ્યો. કનૈયો તેનું મોઢું ચાટવા લાગ્યો. ભગવાન શ્રી કૃષ્ણ મધુમંગલનું મોઢું ચાટતા હતા તે જ વખતે બ્રહ્માજી આકાશમાં જોઈ રહ્યા હતા.
કનૈયો તો મધુમંગલને કહે છે, તારી એઠી છાસ મળે તો મારી બુદ્ધિ સુધરે. તારા પિતા બ્રાહ્મણ છે, તપસ્વી છે. શ્રી કૃષ્ણ બાળક સાથે બાળક છે, યોગી સાથે યોગી, જ્ઞાની સાથે જ્ઞાની અને ભોગી સાથે ભોગી છે. બાળક આગળ બ્રહ્મજ્ઞાનની વાતો કરે કે બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે, તો તેઓ કાંઈ સમજે નહીં. બાળકોને આવી વાત ગમે નહીં. એટલે માખણના નિમિત્તથી ભગવાન ગોપ બાળકોનું મન હરે છે, તેમના મિત્ર બને છે અને અનાયાસે તેઓને બ્રહ્માનુભવ કરાવે છે. કનૈયાને મધુમંગલના મોઢા પરની છાસ ચાટતા જોઈ બ્રહ્માજીને આશ્ચર્ય થયું, આ ભગવાન છે કે કોણ છે? લોકો માને છે કે કનૈયો ઈશ્વર છે, પણ આ તો ગોપ બાળકોના મોઢા ચાટે છે. આ કાંઈ ઈશ્વર હોઈ શકે? બ્રહ્માને શંકા થાય છે. આજ બ્રહ્મા ક્ષીરસાગરમાં ભગવાનને અવતાર લેવાનું કહેવા ગયા હતા. પ્રભુ દેવકીજીના ગર્ભમાં આવ્યા ત્યારે આજ બ્રહ્માજી ગર્ભસ્તુતિ કરવા ગયા હતા. આવા બ્રહ્માજી પણ શ્રી કૃષ્ણની સગુણ લીલા જોઈ મોહમાં પડ્યા છે. સગુણ બ્રહ્મની અટપટી લીલા જોતા બ્રહ્માને મોહ થાય તો આજના વિષયી લોકોને મોહ થાય તો તેમાં શું આશ્ચર્ય? બ્રહ્માને શંકા થાય એ સ્વાભાવિક છે. નિર્ગુણ બ્રહ્માનો પાર પામવો શક્ય છે, પણ સગુણ બ્રહ્મની લીલાનો પાર પામવો એ મુશ્કેલ છે. તુલસીદાસજીએ પણ લખ્યું છે કે નિર્ગુણ બ્રહ્મને જાણવા સહેલા છે, પણ સગુણ બ્રહ્મને જાણવા મુશ્કેલ છે. નિર્ગુણ રૂપ સુલભ અતિ સોઈ, સગુણ ન જાને કોઈ. બ્રહ્માજી જેવા પણ આ લીલામાં ભૂલા પડે છે તો સામાન્ય જીવની શું સ્થિતિ? સામાન્ય જીવોને શું કહેવું? બ્રહ્માજીએ વિચાર્યું કે કનૈયો ઈશ્વર છે કે સાધારણ દેવ, તેની આજે પરીક્ષા કરું. મારા જેવી સૃષ્ટિ બનાવતા આવડશે તો માનીશ કે આ કનૈયો ઈશ્વર છે. મારી પરીક્ષામાં કનૈયો પાસ થશે તો માનીશ કનૈયો ઈશ્વર છે. જય શ્રી કૃષ્ણ.